Vadodara નો સયાજી બાગ Vadodara ની શાન ગણાય છે અને તેમાં તમામ જે મોર્નિંગ વોકર્સ છે ત્યાં ચાલવા માટે આવતા હોય છે, જોગિંગ કરવા માટે આવતા હોય છે, પોતાને ફ્રેશ રાખવા માટે તેઓ ત્યાં પહોંચતા હોય છે. અને સયાજી બાગની બહાર જે તમામ ખાણીપીણીની લારીઓ છે તેમાં કહી શકાય કે હેલ્ધી નાસ્તો છે, ફ્રેશ જ્યુસ છે, તેવા તમામ જે લારી ગલ્લાઓવાળા છે તેઓ ત્યાં બેસતા હતા. પરંતુ દબાણ શાખાની જે ટીમ છે તેમના દ્વારા છેલ્લા એક બે દિવસથી દબાણ જે દૂર કરવામાં આવ્યા છે તેને લઈને મોર્નિંગ વોકર્સમાં એક રોષ જોવા મળ્યો છે. તેમના દ્વારા રોષ વ્યક્ત કરવામાં આવ્યો છે કે આ તમામ જે લારી હતી, ખાણીપીણીની જે લારી હતી, ત્યાં તમામ જે વોકર્સ છે તેમના દ્વારા પોતાના ઘરેથી જ ટેબલ અને ખુરશી લાવવામાં આવતા હતા અને ત્યારબાદ પણ તેમના દ્વારા દબાણ દૂર કરવામાં આવ્યા છે, જેથી કરીને મોર્નિંગ વોકર્સમાં એક રોષ જોવા મળ્યો છે. તેમના દ્વારા માંગ ઉઠવા પામી છે કે ફરી વખત આ જે લારી ગલ્લાઓવાળા છે, લારી ખાણીપીણીની જે લારીઓ છે તેમને ત્યાં રાખવામાં આવે કે જેથી કરીને તેઓ ત્યાંથી આનંદ માણી શકે, ત્યાંના જે નાસ્તા છે, ખાણીપીણી છે, ફ્રેશ જ્યુસ છે, તેઓનો તેઓ આનંદ માણી શકે. સહેલાણીઓ અહીં ફરવા માટે, બાળકો પ્રાણી સંગ્રહાલયમાં મોજ કરવા માટે આવતા હોય છે, ત્યારે સવારે બાગમાં મોર્નિંગ વોકર ચાલવા આવતા હોય છે, કસરત કરવા માટે આવતા હોય છે. ઘણા સમયથી બાગની જે બહાર ફ્રેશ નાસ્તો, હેલ્ધી જ્યુસ, ચા, કોફી તમામ જે મળતું હતું, તેઓ કસરત અને વર્કિંગ કર્યા બાદ તેઓ ફાયદાકારક હતું અને તેઓ મજા માણતા હતા. જે ચાલતું હતું તે બરોબર હતું. કોર્પોરેશનની દબાણ શાખા દ્વારા તે બંધ કરવામાં આવ્યું છે. છેલ્લા કેટલાક સમયથી આ જાતની જે દાદાગીરી કહી શકાય, પબ્લિક જે છે તેઓ પોતાના ઘરેથી જ ટેબલ અને ખુરશી લઈને આવતા હતા અને તે પણ હવે દૂર થઈ ગયું છે, જેને લઈને મોર્નિંગ વોકર્સ જે છે તેમનામાં આક્રોશ જોવા મળ્યો છે. તેમનું કહેવું છે કે આ જે સિસ્ટમ છે તે બંધ કર્યું છે, તે ફરીથી સિસ્ટમમાં સુધારો લાવે, ફરી એક વખત આ જે તમામ ખાણીપીણીની લારીઓ છે તેને ચાલુ કરવામાં આવે તેવી મોર્નિંગ વોકર્સ દ્વારા રજૂઆત કરવામાં આવી છે.
અહીંથી લઈ ગયા, અહીંથી જ. અહીં અમે બેસીએ છીએ, અહીં બેસીએ છીએ તો અહીંથી લઈ ગયા. રિક્ષા ઊભી હતી.
અહીંયાથી બધું ઉઠાઈ ગયા છે અને પ્રાઇવેટ પાર્ટીઓ કરે છે તે બી એમને તકલીફ થાય છે.
ખાલી અહીં બેસવામાં શું વાંધો છે?
જે હું કહું છું, જે સિસ્ટમ ચાલતી હતી તેને બદલો, તેને બંધ ના કરો. પણ આ સિસ્ટમ અત્યારે બંધ થઈ રહી છે અને કમાટી બાગનું જે નામ છે, પર્યટકોમાં જે એનો ભાવ છે તે બધું ઓછો કરવામાં આવે છે.
જી સર.
મારું નામ હેતલકુમાર હસમુખલાલ શાહ, Vadodara કમાટીબાગ ખાતે મોર્નિંગ વોકર ગ્રુપ સાથે જોડાયેલો છું અને વીએમસી તરફથી જે દબાણ શાખા તરફથી જે કમાટીબાગની અંદર જે સવારના પોરમાં જે નાસ્તાનું અને જે ચા પાણીનું અને જે સૂપ માટેની જે વ્યવસ્થા છે એની અંદર દબાણ શાખા તરફથી કોઈ અધિકારીના કહેવાથી જે પ્રમાણે એનું ખૂબ જ પ્રેશર કરવામાં આવે છે. મોર્નિંગ વોકર માટે ચા અને સૂપની પણ વ્યવસ્થા નથી અને ગઈકાલે તો અતિ એવું અને અતિરેક કરી નાખ્યો છે અને ગઈકાલે રિક્ષામાંથી એ બેસવા માટેના ટેબલ જે અમે ઘરેથી લઈને આવીએ છીએ એ પણ ગઈકાલે લઈ ગયા છે. તો દબાણ શાખાવાળા જે કંઈ છે એ કોઈ અધિકારી અથવા તો કોઈ નેતાના એના કહેવાથી આ બધું કરી રહ્યા હોય એવું લાગી રહ્યું છે. મોર્નિંગ વોકર્સ ગ્રુપમાં ખૂબ જ આક્રોશ છે અને આના પડઘા સતત કોઈ પણ ચૂંટણીમાં પડી શકે એમ છે, તો સરકાર આની સખત નોંધ લે એવી અમારી લાગણી છે. આ ચાવાળા ભાઈ અમારી સાથે છે, જે રિક્ષામાં રિક્ષામાં અમારે ચા લાવે છે, એ ભાઈ અત્યારે ચાવાળો છે.
આ રિક્ષા રિક્ષા નંબર શું હતો? બોલો, મોટેથી બોલો. હા, બોલો, આવી જાય.
અમારા ગઈકાલે સ્ટૂલ લઈ લીધા છે, ચાર થર્મોસ, ચાર 15 એક ટેબલ લઈ લીધા છે અને પ્રોપરલી હું ઘરેથી ચા બનાવીને આપું છું તો પણ મને અહીંયા કરવા નહીં દેતા.
એવું કયા સંવિધાનમાં લખ્યું છે કે પેલું ઘરેથી ચાલ બનાવીને?